ધોરાજીમાં પોલીસને પડકાર ફેંકતા તત્વો, કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે. જેમાં ધોરાજીમાં જાહેરમાં બે જૂથ વચ્ચે મારામારી અને જૂની અદાવત અને સામાન્ય વાતમાં મારામારી થઈ. જેમાં ધોરાજીના નાગણી સાત કિયા વિસ્તારમાં બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો, જેમાં જાહેરમાં ઘાતક હથિયારો સાથે મારામારી થઈ અને બંને પક્ષે પાંચ જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થઈ ચૂક્યા, જેમાં પોલીસ સરકારી હોસ્પિટલ પહોંચી અને કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી છે.
ફરજાનાભાઈ જાફર મિયા.
શું શું કીધું ને કોણ મારવા માર્યું તમને?
એ છોકરો બજારમાં કઈ વસ્તુ સમોસાને લેવા ગયા હતા તો એને માર્યું, તો મને કોકનું ફોન આવ્યું તો હું ઉતરી નીચે છોડાવવા, તો મને એ લોકો બે જણા પકડી લીધી ને લાદીના ઘા કર્યા મારા મોઢા ઉપર. મારું તો પગ તૂટેલું છે, હું વરીએ ન હગું તોય હું પકડવા ગઈ ખાલી તો મને લાદી માર્યું છે. મારા મોઢામાં લોહી વયા જાય છે, માથા ઉપર આંગળીએ તૂટી ગઈ છે. જો મારી એક તો એક્સિડન્ટ વાળી સૌ.
કેટલા જણા મારવામાં હતા?
ચાર પાંચ હતા.
તમને શું માથામાં શું માર્યું બેન?
લાદી લાદી આવડી મોટી માંથી લઈને દરગાહ પાસેથી.
અત્યારે ક્યાં સારવાર ક્યાં કરાવો?
સરકારીમાં આવ્યા છે અત્યારે તો કોઈ લઈને નહોતું આવતું, દુનિયા ઊભી હતી. એક ભાઈ બિચારા લઈને આવ્યા, એમ ખાલી લોહી વયા જતા હતા બધા.
પોલીસ પોલીસ ફરિયાદ, પોલીસ આવ્યા અહીંયા?
કોઈ નથી આવ્યું હજી લગી, કોઈ નથી આવ્યું. મારા માથામાં બળતરા થાય છે, મને ચક્કર આવે છે, લોહી વયા જાય.